અને ગાઈસ, આજે છે ભીમ અગિયારસ અને મારા મમ્મી બનાવે છે. મારા પપ્પાને મન થયું છે, એમને રજા છે તો કે મારે ગોટા ખાવા છે, તો એમના માટે ગોટા બનાવે છે. કુંજલ દીદી આવ્યા છે ભીમ અગિયારસ કરવા, તો એમના માટે રસપુરી. પૂરીનો લોટ બાંધીને હું આવી છું. થોડીક વાર મેં રેસ્ટ કરી લઉં. અને બધાએ ઘરમાં નવા કપડાં પહેરે તો અમને એમ લાગતું હશે કે આ કેમ એકનું એક પોપટી ટી શર્ટ પહેરે બધા બ્લોગમાં. પણ ગાઈઝ, આ ટી શર્ટ મારું છે ને બહુમાં બહુ ફેવરિટ છે. મને બહુ ગમે છે આ ટી શર્ટ અતિશય. તો સો ગાઈઝ, જો મારા મમ્મી શું બનાવે છે. કુંજીના ઘરે ગયા ને તો આવું મશીન, જો આવું મશીન ન એને કાઢ્યું. મેં તો આ મશીન કાઢતો હોય કે નહીં કે હું તને નવું લઈ દઉં. મમ્મી, મમ્મી, મમતા બેન, ઇધર દેખો, ઇધર દેખો.
શું છે? કામ કરવા દે પપ્પા.
તમે શું બનાવો છો?
મને
શું બનાવો?
ગોટા.
શાક કરવાનું બટેટા શાક નથી કરું. પાછી ના પાડે, પછી આ પાડે. ગાઈઝ, વરસાદ આવ્યો છે એના કારણે આમ જો અડધા કપડાં અહીંયા ને અડધા અહીંયા ને અડધા અહીંયા, કારણ કે હવે ચોમાસું આવ્યું એટલે આ પ્રોબ્લેમ તો રહેવાની જ કપડાની અમારે ઘરે. કા મમ્મી? શું કહું, વોશિંગ મશીન લઈ જવું છે મારા મમ્મીને મારે.
પેલા તો 1000 પછી જીતી ગઈ, લાય પાછા. સાંભળ્યું?
હા,
અત્યારે 1000 જીતી ગઈ, લાય પેલા પાછા. વોશિંગ મશીન પછી લઈ દેજે.
દઈ દે.
હું તો આપી જ દઉં છું.
તું રાતે કેટલા જીતી હતી?
કાંઈ નહીં, હારી ગઈ.
હે,
ઘરના ને ઘરના હતા, અત્યારે હારી તારે આવ્યો.
હું તો રાતે 1100 રૂપિયા હારીને હુઈ ગઈ હતી મસ્ત મજાની. અત્યારે નાઈ ધોઈ ફ્રેશ થઈને પાછી રમવા 10, 10:30 બેસી ગયા હતા. ઘડીક અડધી કલાક રમ્યા, અડધી કલાકમાં 1000 રૂપિયા હારી ગઈ. લીમડા લીમડા લીમડા. કાંઈ ને બપોર પછી પાછા રમવાના છીએ, તો અત્યારે રસોઈ કરી નાખે. બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. બપોર પછી પત્તા રમશું એ જોવા માટે કે હવે કોણ જીતે છે ને કોણ હારે છે. કારણ કે મને તો જ્યાં સુધી વિશ્વાસ છે ને ત્યાં સુધી હું તો હારવાની જ છું, કારણ કે હું ઘડીક જ જીતું પછી હારી જ જાઉં, છેલ્લે હારું જ. તો સારું, બપોર પછી આપણે જોઈએ હવે.
હા, રેમ દે, મારી ગયું કઈ નાખશું ઓલે. આવે આવે નહીં. મારે
<laughs>
અરે ભાગી જશે.
કાંઈ ન બટકી.
આ વસમાં હું છું તો.
આપણે વાપરવી નહીં ને.
લાય ઢોકર લાય બધું. શું કહું?
આલ્યો.
12:05 થઈ ગઈ.
એમ જાતા ક્યાં વાર લાગે.
અરે શું કરે? અરે પેટ્રોલ નખાવતા જાય ગાડીના રસ્તામાં રસ અને અમે રંધાઈ ગયું છે.
આવી ગયા પપ્પા. કેટલી વાર લગાડી તમે?
હવે એના ભાઈ બંને પછી એમ ભાઈ દુકાન લઈ ગયો, દર્જીની દુકાન છે.
તો ક્યારના તમારે વાટ જોતા હતા.
તો
ના ગયા ભાઈબંધ, ભાઈબંધ આ તો મરી જાય.
હું વરસ બનાવવાનો છે.
બહુ બહુ મોટી બનાવી નાખ્યો. ગોટા બનાવવાના છે, બનાવી નાખો જાઓ.
હાલો તો બટાટા બફાના બફાના
ઓલું કરી નાખ્યું, મસાલો થઈ ગયો, ગોળી કરવાની બાકી.
શાક શેણવાનું, શાક લેવાનું છે, લાવવાનું ગુંજુ તૈયાર.
છે, લઈ લેવાય જરા કીધું લઈ આવું,
હા,
મમ્મી બહુ મોટી થાય.
હે અહીંથી લઈ આવું.
અરે ગોળ સોર સકડા ઓલા કરવા માંડે, આ ગોળ કર્યું છે.
ગોળ કરી, ગોળ બહુ સરસ થાય, કુણી બહુ મોટી થાય.
ગોટા કરી નાખું પેલા કે ઝુંઝું લઈ આવું?
પેલા ઊંઝું લઈ આવો.
જયરાજમાં લાવું ઓલું લીલું કે
લીલું પીલું નથી ભાવતું, ગોળીઓ આવે ને એવું લાલ જ દે.
એવું પણ અહીં ક્યાં મળે ક્યાં લે?
હું તમને કહું, આપણે આજ પરબ છે ને, સામે મળે દૂધ ભવાની.
હા તો ક્યાં ના જાવ નથી ને. અમે જોયું સવારમાં ગયો ત્યારે પેલા ખૂણે એ ને મારી પાસે હે મોટર ક્યાં લઈ જ ગયા છે, કાઢી જ નહીં.
મોટર ક્યાં ગઈ? મોટર લે હોય, ખોટું બોલતા હશે.
તો તું હાલ ને જોયા ને ગાડી ધૂળ ચડેલી ગાડી ને વરસાદ આવેલો ગાડી હસતી રહે ખોટે. એ કે ના ના, કે કાંઈ હવે ક્યાં ગાડી લઈ જાય. પછી ત્યાંથી આ આમાં ઊભો રહ્યો સામે, આ સામે પછી ત્યાંથી ઓગી ચોકથી
તો પપ્પા હું તમને ક્યાં ઊંધિયું મળશે? આપણે મારુતિ ચોક છે, ને ખબર કોઈ ખૂણામાં છે ફરસાણની દુકાન છે. અહીંથી આપણે એમ સીધા જઈને ખબર ઓલી દુકાન છે, ત્યાં મળશે. ત્યાં રોજ મળીશ.
લે.
હું તો 1000 રૂપિયા હારી ગઈ, જીતી ગઈ મારા. તો ના ના રોમમાં બોલો જીતવા છે બપોર કે
એ 10 નો બંધ નાખે, પછી 20 નો નાખે, પછી 40 નો નાખે, તો પપ્પા હારી ન જાય.
હારે છોકરા બમણો રેમો ઘોડે 1000 હારી ગઈ નાખે કાંઈ.
પૈસા પૈસા મારી પાસે 200 રૂપિયા દે ને બટા.
પૈસા
મને 500 રૂપિયા મને દઈ દે, કોઈ તને પાછા દઈ દઈશ.
માર પાસે નથી.
લે, પણ મારી પાસે નથી મનાણી છો એટલે.
એ જોવાના તાવરા બેટા લઈ લો એના.
પૈસા તો દે, ફોન not તે મને આપી દી કે
મેં તમને આપ્યા હતા 200.
200 રૂપિયા તો હું આવી ગયો તો.
તો તમે હારી ગઈ, જીતી ગઈ. કોઈ પૂરા ખોઈ ગયા.
એટલે નાની કરને એમ કહો.
તારે એમ જ નાની કરતો જવાય, એક કરી દે સારું ન કહેવાય. કરતું જવાય તારે.
અરે આમ તો મારે સીધી વણવાની રે ને, આ તો મારે પછી પાછું ગોળે નાને કરવાના. એ બોલ પછી પત્તે કાઢશો.
100 રૂપિયા ખોઈને આવ્યા આમ તો. 100 રૂપિયા કોને આવ્યા? એ કોણ કોને આવ્યા કોને ખબર? એટલે ત્યારે ખોવાઈ ગયા ને કે
હું ખોવાણો.
100 રૂપિયા.
પછી 500 નોટ ભેગા આપી દીધા હશે.
ના ઓલા જો આના 500 જેવો ઓલાનો ફોન.
એમને 100 રૂપિયા વિચાર કોઈ નહીં કરે.
હાલો.
ક્યાંક વાપરી ગયા હશે.
હા એ આવું લે, 500 તો દે પૂછે.
પૈસા નથી મારે.
લે પણ દે હું ઉપર લે તમને દેવા કોને ખબર આ ગાડીમાં મને મોબાઈલ વોટ્સએપ આપણે હતા ઘડીક.
100 રૂપિયા ક્યાં નાખ્યા તે? સાધન નથી હોતી, પૈસાની છે વિચાર તો કર. પૈસાની તરીકે કદર જ નથી.
બધા પૈસા જ ન રખાય.
હું આટલું રાખતો ખિસ્સામાં ક્યાં રાખું બટા મને
બરાબર છે, હા આલ્યો.
કેટલું લાવવું જોઈએ કે?
500.
ઓછું લાવજો આ.
500 લાવ.
હું તો હવે.
ગાડીની સહી.
ખોટી ને હોય લે છે સાઈ ખોટી કોઈ લઈ ગઈ.
ઘરોળી કોકની ગાડીમાં નાખજો, હેઠી ક્યાંય મૂકતા નહીં લોસા. કીધું શું હવે?
હાલ ગુડી.
હું તો ગઈ ખાલી હતો.
નહીં.
હાલો વિષય.
મેં વિશે.
ખોઈ.
હું તો ગઈ.
હાલો વિષય. હાલો વિષય. શાલી.
હું તો એટલા નહીં દીધા.
ચાલ ભલા 80. હલાવી શાળી શાળી નાખવાની. શાળી જો આમાં છે. હા, પાછા લઈ. રોન છે.
રોન આવી ગઈ.
જયું.
હે, માથું પણ જોડી થઈ ગઈ.
હારી ગયા આપણે.
હે, કેમ?
શેરી બે.
હું તો ક્યાં ને નાખું જ છું. હું હારી ગઈ.
ચીટિંગ કરી ઓલી બાઇકમાં મારે 80 વાળી.
મારી હાલ છે.
હા.
ગાઈસ, આપણે નો હાલી શકીએ કેમ કે ખાલી રાણી જ છે. હું તો હારી ગઈ.
લે 20.
ત્રણ
હા.
હું તો ગઈ.
હવે એસી બેન પંખો ફૂલ કર, ઓલી કોઈ.
ડબલ નવ્વા તારે હું.
આપણે મારો એક એમ બંધ. હવે એસી બેન પંખો ફૂલ કરીએ જાને બંધ હો ને 10 નો.
ખાલી તારે.
કુમલ તો બાઈટ ખોલો, મને ફોટો પાડી દે.
10 નો બંધ.
ભલે ને પણ.
હું કામ તને ઉતારતી તો હું ઉતારતી.
Photo, photo, photo.
બપ્પા પાછા.
ભલે ને પપ્પા આવે, એમાં હું.
થંબનેલ બને છે. અત્યારે હાલ છે.
ના, બંધ છે.
હું
હા, ઊભી થાય.
હાલો આપણા વિશ.
જોઈને ને.
આટલી આ બંધ નાખ્યું. મારે ચડી ન છે મેં.
20 હાલવાના શાલ?
શાયલી તારા હાલ છે.
લઈ લે, નથી ખોલો જે હોય.
સો.
લો નથી.
મારે ના ગલ્લો હતો.
શું હતું?
ગલો. કોને ઊભી થાય, મને કે.
હાલ તારા.
આવી બંધ છે બે 20 નાખો. નથી ખોલો.
આપણા વિષ્ણુ બંધ. હે મમ્મી, તારા હાલ.
બંધ છે.
કેટલાનું બંધ?
10.
હાલો, આપણે 10નું બંધ. પૈસા ઉડી ગયા લાગે. આપણે શું હતું બેઠી સગા.
બંધ બાય ટાઈમ.
ઠંડી લાગવા માંડી. નાખો બાઈક.
સાહેબ, નાખો બે પૈસામાં.
તું નાખ, મેં 10 નાખ્યા.
મમ્મીને હાલ.
બંધ.
હાલો, આપણે વિષય. હાલ મમ્મી, તારા
એ જોશે.
હાલ. ડબલ ડબલ અઠા નહીં નહીં. આ 10 આપણા.
જાય આવી જાય.